મારા ભાઈઓ ને મારી બુનો ને કાકા કાકીઓને જોરદાર. તમને પસવાડા બધું કોણા કોણા વાળું જોઈને એમ લાગતું હશે કે આ જીતુભાઈ ચો જ્યાં, તો જીતુભાઈ સ્ટુડિયોમાં જ્યાં છે. જોરદાર અહીંયા આવ્યો છું. એક મીટિંગ છે આપણી, સિક્રેટ મીટિંગ છે, પણ એક અજાયબીવાળી વસ્તુ જોઈને તો મને થયું કે લાવો તમને બધાને બતાવું. જોજો હો, તમે આવી ભોજન સમારંભની ડીશ કોઈ જગ્યાએ નહીં જોઈ હોય, જે હું તમને બતાડવા જઈ રહ્યો છું. આ હા હા હા, જોઈ સ્ટેન્ડ વાળી, હે? આ હા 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 હા, બબ્બે ડીશો જોઈને, એકમો દાર એકમો ભાત, આમ કરીને નાસીને સોરીને ખાઈ લેવાનું. પણ મને <laughs> 2 મિનિટ તો હું આવી ગયું પણ કરું છું. અને આ પરમ મિત્ર નયનસિંહ ઠાકોર, આલા રે આલા,
બંસીવાલા.
બંસીવાલા છે. આ તો આલા કરી ગયા છે, કશો વાંધો નથી. એમના આલા કરો, એમનું કોમકાજ ચાલુ છે, હું થઈ આવ્યો છું. પણ આગળની અપડેટ જરા આપતો રહીશ, કારણ કે તમારી માટે સરપ્રાઈઝ તો જેટલી આલું યાર. આમ તો હું સરપ્રાઈઝ વાળો જ માણસ છું, પણ સમજો ને આપીશ. આજે બીજી એક જોરદાર સરપ્રાઈઝ એવી છે કે અમે આવ્યા છીએ એક જગ્યાએ. હું, નયનસિંહ અને મારા પ્રદીપભાઈ પંડ્યા, મારા ખાસ પરમ મિત્ર, અને એક પ્રોજેક્ટ માટે આવ્યા છીએ, જેનું શૂટિંગ ટૂંક સમયમાં અમે ચાલુ કરવાના છીએ. તે પ્રોજેક્ટ માટે ફરી પાછો અહીંયા નીકળ્યો છું. તમને મુલાકાત કરાવું કે કુના ઘેર આવ્યો છું થોડીક વાર રહીને. તો જોઈ લો હું કઈ આવ્યો છું. બહુ આદર અને સન્માનથી જેનું નામ લેવાય છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝમાં, એવું કનોડિયા ફેમિલી, એટલે આદરણીય શ્રી સ્વર્ગસ્થ નરેશભાઈ કનોડિયા અને મહેશભાઈ કનોડિયા, એમના ત્યાં આવ્યા છીએ એમની હિતુભાઈની મુલાકાત માટે. તો આ બંગલો છે એમનો જોરદાર, અને ત્યાં પહોંચ્યો છું. મિટિંગ બીટિંગ પતાવીને પાછું વાત કરું.
સારું હોય ને મજા આવી જાય. તમે ટેકનિકલી આખું કેમેરા વર્ક, આ તે બધું.
હું પહોંચી ગયો છું મારા મોટાભાઈ શ્રી હિતુભાઈ કનોડિયાના ત્યાં. અને ખાસ તો એક ફોટો જોયો મેં, એ જોઈને ખરેખર આમ બહુ ગદગદ થઈ ગયો છું, કારણ કે કદાચ આ ફોટો મને ખબર છે મેં જોયેલો છે, પણ આટલું મોટી સાઇઝમાં ફર્સ્ટ ટાઈમ જોયો. અદ્ભુત નરેશ બાપા બેઠા છે અને હમણાં બોલું બોલું કરી રહેશે. એમણે મારું નામ પોટલી પાડ્યું હતું, મને યાદ છે, રિયલી, પ્રીતના સોગંદ વખતે. એક હું હિતુભાઈ કનોડિયાને પ્રણામ કરું છું આ બાબતને લઈને. આ ચેર ઉપર આજ સુધી નરેશ બાપા અને મહેશ બાપા બેસતા હતા, એ ચેર આજે પણ ખાલી રાખેલી છે, એના ઉપર કોઈનો હક નથી બેસવાનો. માત્ર ને માત્ર અમારા નરેશ બાપા અને મહેશ બાપા તમે દેખી શકો છો. અને ખરેખર આ જુઓ તમે કે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝને આખી જીવતી રાખનાર આ દેખાય છે બધા એવોર્ડ. હા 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 હા, વાત ના પૂછશો, ખરેખર પદ્મશ્રી.
પદ્મશ્રી.
જુઓ, આ સર્ટી મેળવવા માટે આખી જિંદગી ગહાઈ જાય તમારી છે. પણ ખરેખર એમ હું તમને બતાડું એટલું ઓછું છે, પણ હું અત્યારે એવું બધી મારી મેમરીઝ યાદ કરી રહ્યો છું કે હું નરેશ બાપા સાથે મેં કામ કર્યું હતું, એ મારા માટે બહુ ભાગ્યની વાત છે. અહીંયા અમે એક પ્રોજેક્ટ માટે આવ્યા હતા, મોટાભાઈ શ્રી હિતુભાઈ એમની સાથે, અને લગભગ બધું ડન થઈ ગયું છે એમના આશીર્વાદથી. તો ટૂંક સમયમાં બહુ મોટી સરપ્રાઈઝ આપીશું અમે. અહીંયા અમારા પ્રદીપભાઈ ને બધા આવેલા છે, એમના વાઈફને.
તમે તો દર બીજા દિવસે સરપ્રાઈઝ આલી રહ્યા છો, હે?
એ તમારા આશીર્વાદ છે, મોટા ભાઈ, સવાલ નથી, તમારા આશીર્વાદ છે, સવાલ જ નથી.
વાહ વાહ, ક્યા વાત હે.
અહીં ગુરુભાઈ આવ્યા છે, અમારા રાઇટર શ્રી નીતિનભાઈ પંડ્યા અને ભાઈ શ્રી અને કેમેરામેન નયનસિંહ ઠાકોર, ખાસ આ પિક્ચરના કેમેરામેન ભાઈ છે અમારા. તો જલ્દી બીજી અપડેટ આપતો રહીશ. Thank you so much watching. મારો બ્લોગ જોતા રહેજો. ધન્યવાદ.